Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 2, એસિડ, બેઝ અને ક્ષાર. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પાસ થવા અને તથા વધારે પર્સન્ટેજ લાવવા માટે ચેપ્ટર મોસ્ટ આઈએમપી છે. એમાંથી 10 માર્ક્સનું પરીક્ષામાં પૂછાય છે અને એમાં પણ વિભાગ ડીના બે પ્રશ્નો આમાંથી સેટ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડીના ઘણા બધા પ્રશ્નો આપણે બનાવી ચૂક્યા છે, તો તમે પ્લેલિસ્ટમાં જઈને, આ ચેપ્ટરના પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મેં એની લિંક મૂકી દીધી છે, તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો. ચાલો આપણે 4 માર્ક્સના પ્રશ્નો જે મોસ્ટ આઈએમપી છે જોઈએ. ધાતુ કાર્બોનેટ અને ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટથી એસિડ સાથેની પ્રક્રિયાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે તે દર્શાવતું પ્રયોગ આકૃતિ સાથે વર્ણન કરો. આ રીતે પણ પૂછી શકાય અને આ જ પ્રયોગ છે જેને બીજી રીતે પૂછી શકાય કે સોડિયમ કાર્બોનેટની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતો પ્રયોગ આકૃતિ સહ વર્ણન કરો, જે મે 2021ની પરીક્ષામાં પૂછાઈ ગયો છે 4 માર્ક્સમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલાં આપણે એનો આકૃતિ જોઈ લઈએ. આકૃતિ આપણે સરસ મજાની તૈયાર કરવાની છે. એક વર્ટિકલ કસનળી દોરવાની છે, એમાંથી આપણે વિમોચન નળી દોરવાની છે, એક નાની કસનળી દોરવાની છે આ રીતે. તો સૌપ્રથમ આ પ્રયોગ પૂછાય ધાતુ કાર્બોનેટ કે સોડિયમ કાર્બોનેટવાળું, તો તમારે આકૃતિ સારી દોરવાની રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્ટેન્ડ પર આકૃતિ કસનળી લગાડેલી છે, એમાં વિમોચન નળી મારફતે એક આડી કસનળી લગાડેલી છે. તો આ આકૃતિ અહીંયા મેન છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે એની પદ્ધતિ સમજીએ. શું છે? બે કસનળી લો, એ અને બી. એટલે આ વર્ટિકલ જે મોટી કસનળી છે એવી બે કસનળી લેવાની છે. આ આપણે એ લીધી છે, એક એવી બીજી લેવાની છે બી. અને આ કસનળી એમાં આપણે 0.5 ગ્રામ સોડિયમ કાર્બોનેટને ભરવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો Na2CO3, Na2CO3, આને શું વંચાય? Sodium carbonate. Okay, sodium carbonate આપણે 0.5 ગ્રામ લેવાના છે આ કસનળીમાં. અહીંયા તમે જોઈ શકો છો, સોડિયમ કાર્બોનેટ અહીંયા લીધા છે 5 ગ્રામ. અને કસનળી બી, જે અહીંયા આકૃતિમાં નથી પણ આવી જ સ્ટેન્ડમાં આપણે કસનળી બી ગોઠવવાની છે બીજા સ્ટેન્ડ પર. ઓકે, અને એમાં આપણે લેવાનું છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, જેને શું કહેવામાં આવે છે? NaHCO3. કઈ રીતે વંચાશે? Sodium hydrogen carbonate. એ આપણે બીજા સ્ટેન્ડ પર બીજી વર્ટિકલ કસનળીમાં સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લઈશું આપણે. ઓકે, તો બે અલગ અલગ પ્રયોગો એક સાથે કરવાના છે, યાદ રાખજો, બે અલગ સ્ટેન્ડ લઈને. હવે બંને કસનળીમાં, એટલે આ કસનળીમાં આપણે શું ઉમેરવાનું છે? મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવાનું છે. એ પણ કેટલું? 2 ml. 2 ml મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવાનું છે અને આપણે અવલોકનની નોંધ લેવાની છે કે ભાઈ, સોડિયમ કાર્બોનેટમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે એની અવલોકનની આપણે નોંધ લેવાની છે. અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે દરેક કસનળીમાં ઉદ્ભવતા વાયુને ઓકે, ને ચૂનાના પાણીમાંથી પસાર કરો ને તમારા અવલોકનની નોંધ લો. એ તો પછીની વસ્તુ છે, પરંતુ અહીંયા આગળ આપણે જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, હું તમને આ સમીકરણ લખીને સમજાવું કે આપણે અહીંયા આગળ કસનળીમાં સોડિયમ કાર્બોનેટ લીધો છે 0.5 ગ્રામ ને એમાં આપણે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરેલો છે, તો બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને શું બને છે એ આપણે જોઈએ. અહીંયા આગળ જો, આ વર્ટિકલ જે કસનળી છે એમાં તમે સોડિયમ કાર્બોનેટ લીધો છે, ઓકે, જેને યાદ રાખવા માટે તમે યાદ રાખી શકો છો નટુ કોથરી. પ્લસ એમાં તમે હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરેલો છે, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, જે એક્યુ આપણે લખીશું, અને આ છે સોલિડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને શું બનશે? જો અહીંયાથી એને આયન, ધન આયન, અહીંયાથી સીએલ ઋણ આયન, બંને ભેગા થઈને એક સોલ્ટ બનાવી દેશે, જેને આપણે કહીએ છીએ NaCl, અને આનું નામ છે સોડિયમ ક્લોરાઇડ. સોડિયમ ક્લોરાઇડ બનાવી દેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્લસ અહીંયાથી હાઇડ્રોજન અને અહીંયાથી ઓક્સિજન ભેગા થઈને અહીંયા બનાવી દેશે H2O, પાણી બનાવી દેશે, જે લિક્વિડ ફોર્મમાં હશે. પ્લસ અહીંયાથી CO3માંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો થશે, જે ગેસ છે. તો આપણને શું ખબર પડી કે ધાતુ કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયાથી ત્રણ વસ્તુ બને છે. સોલ્ટ બને છે, ઓકે, એટલે શું બને છે? ક્ષાર બને છે, પ્લસ પાણી બને છે, પ્લસ શું બને છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ બને છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, આ ધાતુ કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયાથી ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એને બેલેન્સ કરી દઈએ. જો અહીંયા Na2, Na ધન આયન બે વખત છે, અહીંયા Na એક વખત છે, તો અહીંયા આપણે આગળ બે મૂકીશું. તો આનાથી એને તો બંને સાઈડ બે બે થઈ ગયા, અહીંયા પણ બે, અહીંયા પણ બે, પણ અહીંયા સીએલ બે થયા, અહીંયા સીએલ કેટલા છે? એક છે. તો આપણે અહીંયા આગળ સીએલને બેલેન્સ કરવા માટે આગળ બે મૂકીશું. તો હાઇડ્રોજન બે થઈ ગયા, અહીંયા હાઇડ્રોજન કેટલા છે? બે છે. અહીંયા પણ હાઇડ્રોજન બે, અહીંયા સીએલ બે, તો અહીંયા પણ સીએલ બે. હવે અહીંયા આગળ તમે જોઈ શકો છો CO2, એમાં ઓક્સિજન બે છે અને અહીંયા આગળ ઓક્સિજન એક, તો બે ને એક ત્રણ, તે રીતે અહીંયા આગળ CO3 થઈ ગયા. તો આ તમારો બેલેન્સ રાસાયણિક ઇક્વેશન બની ગયો, કેમિકલ ઇક્વેશન બેલેન્સ બની ગયો. તો આ રીતે તમારે લખવાનું રહેશે. જો અહીંયા આગળ એ વસ્તુ લખેલી છે, પણ મેં તમને સમજાવી દીધી. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એચસીએલની આગળ બે આવશે, પ્લસ ટુ એચસીએલ, બરાબર છે, જે મેં આ રીતે તમને સમજાવ્યું છે. તો કસનળીમાં સોડિયમ કાર્બોનેટમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા ત્રણ વસ્તુ મળે છે: ક્ષાર, સોડિયમ ક્લોરાઇડનો ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. અને બીજી કસનળી આપણે જે રીતે સમજાવ્યું કે આ જ કસનળીની બાજુમાં એક બીજો કસનળી લીધી છે બી, બીજા સ્ટેન્ડ પર.
તો એમાં આપણે લીધો છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લીધો છે. તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટમાં આપણે જ્યારે આ એસિડ ઉમેરીએ છીએ તો શું થાય છે એ પણ આપણે જોઈ લઈએ આગળ. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, એમાં HCl લઈએ, સોડિયમ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરીએ તો અહીંયા આગળ Na, અહીંયા Cl ભેગા થઈને NaClનો ક્ષાર બનાવી દેશે, જે સોડિયમ ક્લોરાઇડનો ક્ષાર છે, જેને આપણે નમક કહીએ છીએ, મીઠું. અને અહીંયા આગળ H, આ H અને અહીંયાથી એક O ભેગા થઈને અહીંયા બનાવી દેશે H2O, જે આપણું પાણી છે. અને અહીંયાથી CO2 અલગ થશે એટલે અહીંયા કાર્બન ડાયોક્સાઇડ છે. અને આ બેલેન્સ ઇક્વેશન છે વિદ્યાર્થી મિત્રો, સંતુલિત રાસાયણિક સમીકરણ છે, આને બેલેન્સ કરવાની જરૂર નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બીજી કસનળીમાં બીજા સ્ટેન્ડ પર આ પ્રક્રિયા થાય છે. તમે જોઈ શકશો કે ધાતુ કાર્બોનેટ હોય કે ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ હોય, એ એસિડ સાથેની પ્રક્રિયાથી ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા સુધી આપણા પ્રક્રિયાના સમીકરણ આકૃતિના આપણે નીચે લખવાના રહેશે, જે મેં તમને અહીંયા આગળ સમજાવી દીધા છે. ઓકે, હવે આગળ શું લખવાનું છે? અવલોકન. જો ભાઈ, બંને કસનળીમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા તેમાંથી વાયુ બહાર નીકળતો દેખાશે. ભાઈ, અહીંયાથી વાયુ બહાર નીકળતો દેખાશે ને વાયુ બહાર કયો નીકળે છે? Carbon dioxide. Okay, બંનેમાં તમે જોઈ શકો છો કયો વાયુ છે બન્યો વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ, અહીંયા પણ અને અહીંયા પણ કાર્બન ડાયોક્સાઇડ વાયુ બન્યો. ઓકે, ચાલો હવે કાર્બન ડાયોક્સાઇડને આપણે વિમોચન નળી મારફતે ચૂનાના નીતરિયા પાણી સુધી લઈ જવાનું છે. આ બીજી કસનળી જે વિમોચન નળી મારફતે આપણે જોડી છે એ છે, અને એમાં શું ભરેલું છે આપણે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ, એટલે ચૂનાનું નીતર્યું પાણી એમાં આપણે લઈ જઈએ તો શું બને છે આપણે જોઈએ. ઓકે, જો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એનું દ્રાવણ ભરેલું છે અને એમાં તમે કાર્બન ડાયોક્સાઇડ લઈ જાઓ. ઓકે, કારણ કે વાયુ કયો છે વિદ્યાર્થી મિત્રો? કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. અને આપણે જ્યારે એને લઈ જઈએ છીએ તો કેલ્શિયમ કાર્બોનેટના સ્ફટિક બને છે, જે સોલિડ ફોર્મમાં હશે, પ્લસ અહીંયાથી પાણી છૂટું થશે એટલે અહીંયા આગળ H2O બનશે, જે લિક્વિડ ફોર્મમાં હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો Ca અને અહીંયાથી CO2 અને અહીંયાથી એક ઓક્સિજન, અહીંયા ઓક્સિજન પણ બે છે, હાઇડ્રોજન પણ બે છે, તો અહીંયાથી એક ઓક્સિજન અહીંયા લાગી જશે તો CaCO3 બનશે, જે કેલ્શિયમ કાર્બોનેટના સ્ફટિક હશે. ઓકે, અને જે કસનળીમાં અહીંયા આગળ વિમોચન નળીમાં જે કસનળી જોડી છે એમાં નીચે દુધિયા રંગનું દ્રાવણ મળશે. અહીંયા જે લખ્યું છે ને, દુધિયા રંગનું દ્રાવણ બનશે અને દુધિયા રંગનું દ્રાવણ શાના માટે બને છે? કેલ્શિયમ કાર્બોનેટના કારણે. અને પાણી છે કારણ કે દ્રાવણ બનશે. તો આપણે જોઈ લઈએ, આ પ્રક્રિયા આપણે જોઈ લીધી.
કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ તો શું બને છે? કેલ્શિયમ કાર્બોનેટનું દુધિયા રંગનું દ્રાવણ બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ એનું ફોર્મ્યુલા છે અને આ એક માર્કમાં આ ફોર્મ્યુલા પરીક્ષામાં પૂછી શકાય કે ચૂનાના નિતર્યા પાણીમાંથી કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા મળતું સમીકરણ લખો, તો આ સમીકરણ આપણે લખવાનું રહેશે. ઓકે, એક માર્કમાં પ્રશ્ન આવી શકે છે. જો ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રહ્યું, સફેદ અવક્ષેપ મળે છે. ઓકે, તો નિર્ણય શું છે ભાઈ? આ પ્રવૃત્તિ દર્શાવે છે કે ધાતુ કાર્બોનેટ હોય કે ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ હોય, એની એસિડ સાથેની પ્રક્રિયાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? Carbon dioxide. અને કાર્બન ડાયોક્સાઇડને ચેક કરવા માટે આપણે વિમોચન નળી મારફતે ચૂનાના નિતર્યા પાણીમાં લઈ જઈએ છીએ, જેનાથી દ્રાવણ દૂધિયું બને છે. અને દૂધિયું દ્રાવણ શા માટે બને છે? કારણ કે કેલ્શિયમ કાર્બોનેટના સફેદ અવક્ષેપ બને છે, જે કસનળીમાં નીચે બેસી જશે, એના માટે દૂધિયું દ્રાવણ બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે પરીક્ષામાં પ્રશ્ન આવી શકે છે. અને એક પ્રશ્ન, આ જ પ્રશ્ન કંઈક આ રીતે આવ્યો છે પરીક્ષામાં. આ જ પ્રશ્ન છે પણ થોડુંક એને ટ્વિસ્ટ કરીને પૂછ્યું છે. જો ચિરાગે પ્રયોગશાળામાં ધાતુ કાર્બોનેટના ગુણધર્મો ચકાસવા માટે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરી છે. તો આકૃતિ પરીક્ષામાં આપી દીધી હશે. પ્રયોગ દરમિયાન કસનળી બીમાં ઉત્પન્ન થતો વાયુને ચૂનાના પાણીમાંથી પસાર કરતા તે દુધિયા રંગનું બને છે. તો ચિરાગે પ્રક્રિયા તરીકે ઉપયોગમાં લીધેલ પદાર્થોના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નામ લખવાના છે. જો અહીંયા આગળ કસનળી આ બી છે અને આ કસનળી એ છે. ઓકે, તો કસનળી બી આપણને આપેલી છે, તો આમાં કયા પદાર્થો લીધા હશે? તો આમાં બે વસ્તુ લીધી હશે, સોડિયમ કાર્બોનેટ અને જે એસિડ તરીકે શું લીધું હશે? મંદ હાઇડ્રોક્લોરિક એસિડ. ઓકે, તો જે પૂછ્યું છે એ જ આપણે લખવાનું છે, રાસાયણિક પદાર્થોના નામ. ઓકે, તો ધાતુ કાર્બોનેટમાં શું છે? સોડિયમ કાર્બોનેટ Na2CO3 અને એસિડ તરીકે મંદ HCl, okay, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ. અચ્છા, ઉપરોક્ત પ્રયોગમાં રાસાયણિક પ્રક્રિયાનું સંતુલિત રાસાયણિક સમીકરણ લખો. તો ભાઈ મેં હમણાં જ સમજાવ્યું તમને કે સોડિયમ કાર્બોનેટ અને હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચેની પ્રક્રિયાથી સોડિયમ ક્લોરાઇડનો ક્ષાર બને છે, પાણી બને છે અને કાર્બન ડાયોક્સાઇડ બને છે. તો આ સંતુલિત રાસાયણિક પ્રક્રિયા આપણે લખવાની છે. ઓકે, એ અહીં આગળ પૂછી છે, જે જુલાઈ 2023નો પ્રશ્ન છે. અને પ્રયોગમાં ઉત્પન્ન થતા વાયુને ચૂનાના પાણીમાંથી પસાર કરતા અવક્ષેપનું રાસાયણિક નામ લખો. તો અવક્ષેપનું રાસાયણિક નામ શું છે? CaCO3 છે. એનું રાસાયણિક નામ છે કેલ્શિયમ કાર્બોનેટ, જેનાથી દ્રાવણ શું બને છે? દૂધિયું બને છે. જો આ રહ્યું કેલ્શિયમ કાર્બોનેટ, જેનાથી દ્રાવણ દૂધિયું બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે બધા જોઈ ગયા છે. આ ચેપ્ટરના ઓલમોસ્ટ બધા જ પ્રશ્નો બનાવી દીધા છે. તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. બીજા પણ વિજ્ઞાનના લગભગ 69 વિડીયો, લગભગ 70 જેવા વિડીયો આપણે બનાવ્યા છે, જે મોસ્ટ આઈએમપી છે. તો વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાનમાં વધારે માર્ક્સ લાવવા માટે તમે એ વિડીયો તમે ત્યાંથી જોઈ શકો છો. સાથે આ વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો.